સર્વે શ્રોતાજનોને જય હો બાપા સીતારામ. જેમને આપણા લોકલાડીલા, પરોપકારી, દયાળુ અને રાષ્ટ્રપ્રેમી જેવા અનંત ગુણોના ભંડાર એવા સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાનું સદનસીબે 7 વર્ષ સુધી સતત સાનિધ્ય મળ્યું છે, તેવા બાપાના ચાહક અને માત્ર બાપાનો ભાવ પ્રેમ લોકો સમક્ષ મૂકવાની ભાવના છે, તો બાપાની આ ચેનલને સૌ ભક્તોને, ચાહકોને રજૂ થતા ગીતો અને પ્રસંગોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ સાથ કોમેન્ટમાં જય હો બાપા સીતારામ લખવા વિનંતી. સૌ ભક્તોને, ચાહકોને જય હો બાપા સીતારામ.
આપણા પ્યારા ન્યારા સંત પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણા. ગીત રચના અને રજૂઆત ભરતભાઈ પી મહેતા, વળાવડ, હાલ સિહોર. ગીતના શબ્દો છે, બજરંગજી બાપા નામ છે પ્યારું.
બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. રટણમાં રામને રાખ્યા, પ્રભુના ભાવને પામ્યા, કર્યા છે લોકોના કામો, નોંધાવ્યા છે નહીં નામો. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું.
દુખીના દર્દને જાણ્યા, સુખીના મર્મને ટાળ્યા, વસ્યા તા બગદાણા ધામે, હવે તેઓ છે ગામે ગામે. દુખીના દર્દને જાણ્યા, સુખીના મર્મને ટાળ્યા, વસ્યા તા બગદાણા ધામે, હવે તેઓ છે ગામે ગામે. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. ભરત જે ભાવથી બોલે, ન આવે બાપાની તોલે. પ્રથમ જે નામ છે પ્યારું, મને ધામ છે પ્યારું. ભરત જે ભાવથી બોલે, ન આવે બાપાની તોલે. પ્રથમ છે નામ જે પ્યારું, મને ધામ છે પ્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. બજરંગજી બાપા નામ છે પ્યારું, બગદાણા ધામ છે ન્યારું. પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા, પરોપકારી, દયાળુ, રાષ્ટ્રપ્રેમી સંત એવા શ્રી બજરંગદાસજી બાપાના ચરણોમાં રામ પંચાયત, શિવ પંચાયત, કૃષ્ણ મંડળ સહિત અનંત કોટી પ્રણામ સાથ સૌને જય હો બાપા સીતારામ.